ભેદભાવ આ શબ્દ હવે ગુજરાતમાં સામાન્ય છે. આ એટલા માટે કહેવું પડે છે કારણ કે રાજનેતા સાથે ભેદભાવ થઈ રહ્યા છે, સામાન્ય નાગરિક સાથે ભેદભાવ થઈ રહ્યા છે અને ખાસ ઉમેદવારો સાથે પણ ભેદભાવ થઈ રહ્યા છે. જે ભાવિ ઉમેદવારો આપણા ગુજરાતના છે તેમની સાથે પણ ભેદભાવ થાય છે. આ ભેદભાવ શા માટે? આવા ભેદભાવ ના હોવા જોઈએ. ભેદભાવની વાત એટલા માટે આજે કરવી પડે છે કારણ કે સુશાસન દિવસ ચાલી રહ્યો છે, સુશાસન દિવસની ઉજવણી થઈ રહી છે અને એ જ દરમિયાન કોઈ એક ફિલ્ડના જે ઉમેદવારો છે તેમને નિમણૂક કરવામાં આવે તો બીજા ફિલ્ડના જે ઉમેદવારો મહેનત કરી રહ્યા છે તેમનું શું? નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. પચીસ ડિસેમ્બર સુશાસન દિવસની ઉજવણીની શરૂઆત થઈ. આ જ દિવસ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે જે ફોરેસ્ટના ઉમેદવારો છે તેમને નિમણૂક પત્ર આપવામાં આવ્યા, પરંતુ એ બીજા ઉમેદવારોનું શું જેમને હજુ સુધી નિમણૂક પત્ર નથી મળ્યા? આ બીજા ઉમેદવારો એટલે ટેટ ટાટના ઉમેદવારો હજુ પણ નોકરીની રાહે બેઠા છે કે ક્યારે સરકાર એમનું સાંભળશે, ક્યારે એમને હાથમાં નિમણૂક પત્ર આપશે. હજુ પણ આ ઉમેદવારો છે તે એ રાહે બેઠા છે કે સરકાર અમારા ઉપર મહેરબાન થશે અને અમને નિમણૂક પત્ર આપશે. પણ અહીંયા હવે ગુજરાતમાં એવું લાગે છે કે ભેદભાવ સિવાય કશું છે જ નહીં. આંદોલન તો બધાએ કર્યું હતું, ફોરેસ્ટને નિમણૂક પત્ર આપ્યા એમનાથી અમને કંઈ જ વાંધો નથી, તમે સારી કામગીરી કરી છે, પણ ટેટ ટાટના ઉમેદવારો પણ હજુ તમારી રાહમાં બેઠા છે. સાહેબ, આપી દો એમને નિમણૂક પત્ર, કારણ કે હજુ પણ વિદ્યાર્થીઓ રાહ જોઈને બેઠા છે કે અમને પણ કોઈ સારા શિક્ષક મળે. અમને જ્ઞાન સહાયક શિક્ષકો નથી જોતા, અમને અમારા કાયમી શિક્ષકો જોઈએ છે, અમારે અમારા કાયમી શિક્ષકો સાથે ભણવું છે. તો સાહેબ, તમે તમારા રાજનેતાઓ સાથે તો ભેદભાવ રાખો છો, સામાન્ય નાગરિક સાથે ભેદભાવ રાખો છો, પણ તમે ગુજરાતના ભવિષ્યને કેમ અંધકારમાં ધકેલો છો? આપણા ગુજરાતનું તેઓ શિક્ષણ ક્ષેત્રે સ્તર વધારવા માંગે છે. એ પોતાના માટે નોકરી નથી ઈચ્છતા, એ એ તમામ વિદ્યાર્થીઓ માટે નોકરી માંગી રહ્યા છે. એ હજુ રાહ જોઈને બેઠા છે કે અમને પણ કોઈ સારા શિક્ષક મળે. એટલે ટેટ ટાટના ઉમેદવારો હજુ પણ એ રાહ જોઈને બેઠા છે અને આ વખતે સરકારને ફરી એક વખત વિનંતી કરી છે. આમાંના જ એક ઉમેદવાર એટલે તેજસ મજેઠિયા, એમણે સરકારને ફરી એક વખત વિનંતી કરી છે, તે સાંભળી લઈએ.
નમસ્કાર, હું તેજસ મજીઠિયા, ટેટ ટાટ પાસ ઉમેદવાર. આજે મીડિયા મારફતે મારે ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા આપણા શિક્ષણ મંત્રી હોય તેમજ શિક્ષણ સચિવ હોય તેમજ શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા અન્ય અધિકારી સાહેબ હોય, એ બધાને મારે મીડિયા મારફતે આજે રજૂઆત કરવી છે કે કેમ આટલી શિક્ષણ વિભાગની અંદર શિક્ષકોની જે ભરતી કરવાની છે એ પ્રોસેસ આટલી ધીમી કેમ ચાલી રહી છે. છેલ્લે જોવા જઈએ તો અમારા ટેટ ટાટની પરીક્ષા લેવાય એના પછી ઘણી પરીક્ષાઓ એવી લેવાય કે એ પરીક્ષાઓ જેમ કે ઉદાહરણ તરીકે જોઈએ ફોરેસ્ટ હોય, હાઈકોર્ટ પ્યુન હોય, આસિસ્ટન્ટ હોય, વીએમસી હોય, તલાટી હોય, આવી બધી એક્ઝામો એવી છે કે જે ટેટ ટાટની પરીક્ષાઓ પછી લેવાની, પરીક્ષા પણ એની લેવાઈ ગઈ, એના નિમણૂક પત્ર પણ મળી ગયા છે અને આજે એ લોકો નોકરી પણ એ લોકોની ચાલુ થઈ ગઈ છે. તો શિક્ષણ વિભાગની અંદર જ શિક્ષકોની ભરતી કરવાની વાત જ્યારે આવે ત્યારે આટલી પ્રોસેસ તમે શા માટે ધીમી કરો છો? તો મારે ગુજરાત સરકાર તેમજ શિક્ષણ વિભાગ સાથે જેટલા પણ સંકળાયેલા જે વ્યક્તિઓ છે, શિક્ષણ મંત્રી હોય તેમજ શિક્ષણ સચિવ હોય કે અધિકારીઓ, બધાને મારી નમ્ર વિનંતી છે કે છેલ્લે જોવા જાય તો ટેટ વનની પરીક્ષા તમે લીધી, tet ટાટની પરીક્ષા એક તો તમે ઘણા વર્ષો પછી લો છો. છેલ્લે ટેટ લેવાઈ હતી બે હજાર સત્તરમાં, ત્યારબાદ ટાટ લેવાઈ હતી બે હજાર ઓગણીસમાં. એક તો અમારે છ છ વર્ષ સુધી રાહ જોવાની. અમે બે હજાર ત્રેવીસની અંદર પરીક્ષાઓ આપી. ટેટ વનની પરીક્ષા અમે આપી હતી સોળ ચાર બે હજાર ત્રેવીસ, ટેટ ટુની પરીક્ષા અમે આપી હતી ત્રેવીસ ચાર બે હજાર ત્રેવીસ, ટાટ વનની પરીક્ષા અમે આપી હતી પચીસ છ બે હજાર ત્રેવીસ મેન્સ આપી હતી. ત્યારબાદ ટાટ હાયર સેકન્ડરીની અમે મેન્સ આપી હતી સત્તર નવ બે હજાર ત્રેવીસ. અમે બે હજાર ત્રેવીસમાં અમે બધી પરીક્ષાઓ આપી દીધી. બે હજાર ચોવીસ આખી તમારા ભરોસે અમે રાહ જોઈ અને બે હજાર પચીસ હવે શરૂ થવા જવાની થઈ રહ્યું છે, તેમ છતાં પણ હજુ તમે શિક્ષકની ભરતીના નામે કેમ આટલી ધીરા ઢીલાસ મૂકો છો? તો અમે શિક્ષણ મંત્રી હોય કે અધિકારી સાહેબ હોય, અને શિક્ષણ મંત્રીએ તો એવું કીધું હતું ભૂતકાળમાં ખાનગી ચેનલના ઇન્ટરવ્યુમાં કે દર પંદર જૂને અમે ભરતી કરીશું. એ દર પંદર જૂનની વાત હોય તો પંદર જૂન બે વખત આવીને જતી રહી. પછી એક ખાનગી ઇન્ટરવ્યુમાં એણે એવું કીધું હતું કે ભાઈ અમે છે એ ડિસેમ્બરના અંત સુધીમાં છે અમે કાયમી શિક્ષકની ભરતી કરી દેશું. આ ડિસેમ્બર છે એ પણ પૂરો થયો આવ્યો, હજી સુધી શિક્ષકની ભરતીના નામે કેમ આટલી ઢીલાસ તમે રાખો છો? તો અમે બે હાથ જોડીને સરકારશ્રી તેમજ શિક્ષણ મંત્રી હોય બધાને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે કાયમી શિક્ષકની ભરતી છે સત્વરે પૂર્ણ કરવામાં આવે. ને અમારી એક જ માંગ છે કે જાન્યુઆરીનું પ્રથમ વીક આવે ત્યારે એક થી આઠનું છે તમે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડી દો. ત્યારબાદ બીજી માંગ અમારી એ છે કે નવ થી બાર નવ થી બારની અંદર છે એ તમે જનરલ મેરિટ લિસ્ટ આપી દીધું તો તમે જનરલ મેરિટ લિસ્ટ આપી દીધું, પરંતુ તમે છે એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે કરશું એનું તમે આખે આખું શેડ્યુલ બહાર પાડો. એટલે સરકાર પાસે અને શિક્ષણ વિભાગ પાસે અમારી એક જ માંગણી છે કે જાન્યુઆરીનું પ્રથમ વીક આવે, બે હજાર પચીસનું પહેલું અઠવાડિયું આવે, એની અંદર તમે એક થી આઠનું છે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડી દો અને નવ થી બારની છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું શેડ્યુલ આપી દો કે ક્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. અને બીજું કે જાન્યુઆરીનો અંત અથવા ફેબ્રુઆરીના પ્રથમ પંદર દિવસની અંદર અમને શાળાની અંદર હાજર તમે કરી આપો. એ રીતે તમે સત્વરે છે ભરતી પ્રક્રિયા છે સ્પીડ સ્પીડમાં જેવી રીતે જ્ઞાન સહાયકની તમે કરી એ જ રીતે સત્વરે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે. જો અમારી ફેબ્રુઆરીની અંદર છે અમને જો કોઈ પણ પ્રકારની આ રીતે ઢીલાસ દેખાશે ભરતી પ્રક્રિયામાં તો અમે ફરીથી ગાંધીનગરની અંદર ફરીથી જે ટેટ ટાટ પાસ ઉમેદવારો રોડ ઉપર અમે ઉતરતા એ જ રીતે અમારી માંગ સાથે ફરીથી રસ્તા ઉપર ઉતરવાના છીએ. તો અમારી માંગ છે એ સ્વીકારવામાં આવે એવું અમે ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ પાસે આશા રાખીએ છીએ.
ભાજપ સરકારને કહેવાનું છે કે આ ભેદભાવ છોડો, બધા જ ઉમેદવારો માટે જો તમે કામગીરી કરવા માંગતા હોય તો એક સરખી કરો. વર્ષોથી આ લોકો રાહ જોઈને બેઠા છે એક નોકરી માટે, એ પણ તમે નથી આપી શકતા અને તમે ઉજવણી કરો છો સુશાસન દિવસની. આ કઈ રીતે વ્યાજબી છે? એક વ્યક્તિ છે કેટલા વર્ષોથી નોકરીની ઝંખના કરે છે, એમનો પરિવાર નોકરીની ઝંખના કરે છે, તેમ છતાં નથી આપવામાં આવતી. હજુ કેટલા તમારે એ લોકોના આંદોલન જોવા છે? જ્યારે તમે નહીં આપો એટલે એ લોકો ફરી વખત આંદોલન કરશે અને આપણા ગુજરાતનું ફરી એક વખત નામ ખરાબ થશે. તો વિનંતી અમે બધા લોકોને કરીએ છીએ, ભાજપ સરકારને કરીએ છીએ કે ભેદભાવ ન રાખો, ભેદભાવ છોડો અને જે આ ટેટાટના ઉમેદવારો રાહ જોઈને બેઠા છે એમને પણ કાયમી નોકરી તમે અપાવી દો.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.